સુરતમાં વારંવાર રાજકીય પક્ષો દ્વારા પોલીસ પર આક્ષેપો કરાતા હોય છે, ત્યાં સુરતના પુણા પોલીસ મથક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પુણા પોલીસ મથક ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા હાથમાં બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો અને જણાવાયું હતું કે પુણા ખાતે હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે આપના કોર્પોરેટરો સહિત ગયા હતા. તે સમયે આપના નગર સેવકોની પોલીસે અટકાયત કરી હતી. તે સમયે વિરોધ પક્ષના નેતાને પેટમાં વાગી જતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ આપ દ્વારા કરવામાં આવ્યો હતો. તેથી તમામ જવાબદારો સામે કાર્યવાહીની આપ દ્વારા માંગ કરાઈ છે.
સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા એમના વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલના લોકાર્પણ સમયે જ્યારે એ કોર્પોરેટરો સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે. પોલીસે ઢોર માર માર્યો છે. પોલીસે એટલું નહીં, એમને વાગ્યું, વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય, એકસો આઠમાં લઈ જવાનું હોય, એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેન રાખે છે. આ શું થઈ રહ્યું છે? માણસના જીવની કોઈ કિંમત જ નથી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ ઢીકાપાટું કરે છે અને એમને હોસ્પિટલ લઈ જવાના બદલે ફરીથી ડિટેન રાખે છે. આ થઈ શું રહ્યું છે?
તો આમ આદમી પાર્ટી દ્વારા કરેલા આક્ષેપોને લઈને આ મામલે surat police કમિશનર તટસ્થ તપાસ કરે તે ખાસ જરૂરી બન્યું છે.